નવમ સ્કંદની અંદર આજે નવમા સ્કંદની અંદર, આઠમા સ્કંદની અંદર ભગવાનના સૂર્યવંશ અને ચંદ્રવંશની કથા છે. એમાં સૂર્યવંશ ભગવાન કૃષ્ણ અને ચંદ્રવંશ ભગવાન રામ, આ બંનેના વંશની કથાઓ છે. આમાં એમના વંશની અંદર થયેલા જે કોઈ પણ રાજાઓ છે તેમની છે. નવમા સ્કંદની અંદર સુદ્યુમ્ન નામના રાજાની કથા છે. અત્યારે ટ્રાન્સજેન્ડરની જે ક્રિયા થાય છે મેડિકલ લાઇનમાં, આ ઋષિ મુનિઓ પહેલાથી કરતા આવ્યા છે. આપણા ઋષિ મુનિઓએ જેટલી જેટલી તેમને રિસર્ચો કર્યા છે તે પણ મારી પાસે છે. આપણે આગામી સમયમાં જ્યારે સમય રહેશે ત્યારે હું આપને જણાવીશ. આ સુદ્યુમ્નની જે કથા છે તેમાં તેમના પિતા વિવસ્વાન, તેમને પુત્રની ઈચ્છા હતી, એટલે તેમને પુત્ર માટે યજ્ઞ કરાવ્યો વશિષ્ઠ ઋષિની પાસે. અને વશિષ્ઠ ઋષિએ જ્યારે આ યજ્ઞ કર્યો ત્યારબાદ તેમને પુત્રીની પ્રાપ્તિ થઈ. પણ આ બાજુ રાજાને પુત્રની ઈચ્છા હતી અને રાણી જે હતા તેમને પુત્રીની ઈચ્છા હતી. હવે જ્યારે કોઈ પણ આપણો સંકલ્પ હોય અને સંકલ્પની અંદર વિકલ્પ ઊભો થાય ત્યારે આપણને તેનું યોગ્ય પરિણામ પ્રાપ્ત થાય નહીં. આપણે જ્યારે કોઈ સંકલ્પ કરીએ અથવા તો ભગવાનની પાસે કઈ વસ્તુ માગવાની અપેક્ષા રાખીએ ત્યારે જેટલી આપણી કામનાઓ ઓછી હોય તેટલું આપણને પરિણામ ઝડપી અને સારું મળવાની શક્યતાઓ રહે. તો આ પ્રમાણે રાજાને થયું કે આપનાથી યજ્ઞમાં કઈ ભૂલ થઈ લાગે છે. વશિષ્ઠ બાપજીને કહ્યું મંત્રમાં કંઈ પણ ખામી રહી ગઈ હશે. એટલે વશિષ્ઠ બાપજીએ કહ્યું એવું બને તો નહીં, કારણ કે એમને પુત્રની ઈચ્છા હતી અને આ બાજુ તો પુત્રીનો જન્મ થયો. તે પુત્રીનું નામ ઈલા રાખ્યું હતું. હવે આ રાજાની આ ઈચ્છાના કારણે વશિષ્ઠ બાપજીએ પોતાની યોગ માર્ગની વિદ્યાથી તે આ જે સ્ત્રી હતી તે સ્ત્રીને પુરુષની અંદર બદલી નાખી.
હવે આ ઈલાની અંદરથી તે પુરુષ બની એટલે સુદ્યુમ્ન બની ગયો. હવે સુદ્યુમ્ન બન્યા પછી તે જંગલની અંદર જાય છે અને જંગલમાં પોતાના જે સેવકોની સાથે જાય છે, તેમાં જંગલમાં એક જગ્યા, એક જે સરોવરથી આગળનું સ્થાન હોય જંગલમાં, એ વિસ્તારની અંદર જે કોઈ પણ વ્યક્તિ પ્રવેશ કરે તે કોઈ પણ હોય એ સ્ત્રી થઈ જાય. પુરુષ હોય તો પુરુષમાંથી સ્ત્રી બની જાય. આ સુદ્યુમ્ન રાજા પોતાના આ બધા જે સેવકોની સાથે એ વનમાં જેવો પ્રવેશ કરે છે એટલે તરત જ એ સુદ્યુમ્ન રાજા ત્યાં પુરુષત્વમાંથી સ્ત્રીની તેનું શરીર બની જાય છે. એટલે તેમના સેવકો અને આ રાજા આ બધા બહુ શરમાવા લાગ્યા કે આ પુરુષમાંથી સ્ત્રી થઈ ગયા, અને તેમનો જે ઘોડો હતો તે પણ ઘોડી થઈ ગઈ. હવે આવું થવાનું કારણ એવું હતું કે એક સમયે ભગવાન મહાદેવજી ત્યાં માતા પાર્વતીની સાથે તેમને જ્ઞાન આપતા હતા અને તેવા સમયે ત્યાં આગળ એક ઋષિ મુનિઓ પોતાના શિષ્યોની સાથે આવ્યા. હવે આવી રીતે આવતા મા પાર્વતી અને ભગવાન શિવ એકાંતમાં હતા અને તેમને જોઈ મા પાર્વતીને સંકોચ અનુભવાયો. ત્યારે ભગવાન મહાદેવજીએ કહ્યું કે આ જગ્યા ઉપર આ વનમાં હવેથી કોઈ પણ પુરુષ આવશે તો તે સ્ત્રી થઈ જશે, એટલે હવે તમારે કોઈ પણ શોક કરવાની જરૂર છે નહીં. અને તેના કારણે આ લોકો પણ ત્યાં ગયા એટલે ત્યાં આગળ પુરુષની જગ્યાએ સ્ત્રી થઈ ગયા. પછી બહાર આવ્યા અને ફરતા ફરતા આગળ જાય ત્યાં રસ્તામાં એમને ચંદ્રના પુત્ર બુધને જોયા અને તે બુધ એકદમ રૂપાળા હતા. હવે આ ઈલાએ આ બુધની સાથે, કારણ કે એ સ્ત્રી થઈ ગઈ હતી, અને આ બુધ અને ઈલાના લગ્ન થયા અને તેના દ્વારા પુરુરવા નામે તેમનું સંતાન પ્રાપ્ત થયું. હવે એક છે એ સૂર્યવંશના છે અને બીજા છે એ ચંદ્રવંશના છે. આ કથાની અંદર સૂર્ય અને ચંદ્રવંશ બંનેના રાજાઓ એ વંશોનું ત્યાં આગળ સમન્વય થાય છે અને આ પ્રમાણે પુરુરવા રાજાના વંશજો આગળ ચાલે અને ત્યાં આગળ આગળ તેની કથાઓ તે ભગવાનના યોગ માર્ગ દ્વારા ભગવાનની પ્રાપ્તિ કરવાવાળા બને છે. ત્યારબાદ આગળ ચ્યવન ઋષિની કથા સુખદેવજી મહારાજ બતાવે છે. ત્યાં સરિયાતી નામના રાજા પોતાની કન્યાની સાથે અને પોતાના પરિવાર સાથે ચ્યવન ઋષિના આશ્રમમાં દર્શન માટે જાય છે. અને આ જે સ્ત્રી તેમની ચ્યવન ઋષિના ત્યાં સરિયાતીની જે પુત્રી હતી, આ બાજુ અહીંયા દર્શન કરવા આશ્રમની અંદર તેમની રાણી અને રાજા બેઠા હોય છે. ઋષિ પોતાનું જપ તપ કરવા માટે જંગલમાં ગયા હોય છે, પોતાના આશ્રમથી બહારના ભાગમાં. એટલે આ તેમની પુત્રી પોતાની સખીઓની સાથે ત્યાં જાય છે અને આ ઋષિ પોતાના તપોબળથી ત્યાં તપ કરતા હતા અને આખું શરીર માટીથી ઢંકાઈ ગયું હતું, એક રાફડો થઈ ગયો હોય એવી હાલત હતી ત્યાં. અને તેના આવું થવાથી ખાલી આ બે આંખો આમ દેખાય એવું લાગે. એટલે આને ખબર ના પડી તેમની પુત્રીને કે આ કોઈ અહીંયા ઋષિ છે એવી ખ્યાલ ના આવ્યો. હવે તેને આમ દૂરથી આંખો ચળકતી દેખાઈ, એટલે આ ચળકતી આંખો જોઈ અને તેમને તેમની આંખોની અંદર સળી નાખી અને આંખો ફૂટી ગઈ અને બંને આંખોમાંથી લોહીની ધારાઓ વહેવા લાગી. આ બહુ ભયભીત બની અને ત્યાંથી દોડી આવી. આવું થવાથી રાજાના જે સૈનિકો હતા તે સૈનિકોનું મળમૂત્ર બધું બંધ થઈ ગયું. બધા હેરાન પરેશાન થવા લાગ્યા. એટલે રાજાને ખબર પડી ગઈ કે અવશ્ય આપણાથી કોઈ દેવનો અપરાધ થયો છે. અને આ બાજુ તેમની પુત્રી આવી અને જણાવ્યું કે મારાથી આવો અપરાધ થયો છે અને આ ઋષિની પાસે આ રાજા શર્યાતિ પોતાની પુત્રીને લઈને જાય અને તેમની ક્ષમા માગે છે કે આ મારી પુત્રીથી આવો અપરાધ થયો છે, અને પોતાની રૂપવાન કન્યાના લગ્નનો પ્રસ્તાવ તેમની પાસે મૂકે છે. અને તે શર્યાતિ ઋષિ તેની સાથે લગ્ન કરે અને તે રાજા લગ્ન કરાવી અને પોતાના મહેલમાં પાછા જતા રહે. અને આ બાજુ આ શર્યાતિના આમ થવાથી એ આગળ બીજા ઋષિઓની પાસે યુવાની માગણી કરે છે કે મને યુવાવસ્થા પ્રાપ્ત થાય. અને આ પ્રમાણે તે યુવાવસ્થા ભોગવી અને તે રાજાની દીકરી સાથે આગળ દરેક પ્રકારના સાંસારિક કર્મોને ભોગવતા રહે છે.
સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજા પરીક્ષિત, હવે આપને ભગવાનના પરમ ભક્ત એવા અમરીશ રાજાની કથાનું શ્રવણ કરાવું છું કે રાજા અમરીશ તે ભગવાનના પરમ ભક્ત હતા અને તે ભગવાનને ખૂબ પ્રિય. તે રાજાએ એકાદશી પરમ દ્વાદશીનું વ્રત કર્યું હતું એક વર્ષનું. રાજા રાણી બંને જણાએ. હવે જે દિવસે તે વ્રતની પૂર્ણાહુતિ કરવાની હતી એ દિવસે દ્વાદશીનો આરંભ થઈ જતો હતો. એટલે તેમને નક્કી કર્યું કે આપણે બ્રહ્મ ભોજન કરાવી અને પારણા કરીશું. તેવા સમયે ત્યાં આગળ દુર્વાસા મુનિ આવ્યા. જેવા દુર્વાસા મુનિ આવ્યા અને તેમને કહ્યું કે મહારાજ, આપે અહીંયા બ્રહ્મ ભોજન લઈને જવાનું છે. ત્યારે દુર્વાસા મુનિએ આ પ્રસ્તાવના સ્વીકારી, કશો વાંધો નહીં. બપોરનો સમય થઈ ગયો જમવાનો અને તે કહે કે હું મધ્યાહન સંધ્યા કરી લઉં અને સંધ્યા કરી અને પછી જમવા માટે બેસું છું. એટલે તે જેવા મધ્યાહન સંધ્યા કરવા માટે બેઠા અને તેના પછી તે પોતે સમાધિમાં ચાલ્યા ગયા. અને જેવા સમાધિમાં ગયા અને સમાધિમાં જવાથી તે ભાન ભૂલી ગયા કે મારે ત્યાં પારણા કરાવવાના છે. તે પાછા આવ્યા. આ બાજુ તે બીજા બ્રાહ્મણો હતા, તેમની આજ્ઞા લીધી કે હવે મારે કરવું શું, આ તિથિ તો બદલાઈ જશે. ત્યારે બીજા બ્રાહ્મણોએ કહ્યું કે તિથિનો જો દોષ ના લેવો હોય તો આપ એક કામ કરો, પાણી પી લો એટલે તમારા પારણા થઈ જાય અને બીજી બાજુ બ્રાહ્મણનું માન પણ સચવાઈ રહે. અને આમ કહેવાથી તેમને ત્યાં આગળ બ્રાહ્મણ મહારાજનું માન રાખી અને પાણી પી લીધું. અને જેવા આ બાજુ દુર્વાસા મુનિ આવ્યા અને તેમને આ જોઈને ખૂબ જ ક્રોધિત થઈ ગયા કે આપે મને જમવાનું આમંત્રણ આપ્યું અને મારું અપમાન કર્યું. અને તરત જ